ઉપલેટા નાગનાથ યુવા ગ્રુપ દ્વારા લોકમાન્ય તિલકના ઉદ્દેશ્યને ધ્યાને લઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી લોકોને એક કરવા દર વર્ષે ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ 12 સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ પણ ખાસ સ્વરૂપની પૂજા કરે છે તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ઉપલેટામાં વર્ષોથી કાર્યરત એવા નાગનાથ યુવા ગ્રુપ દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવેલ છે. ત્યારે નાગનાથ યુવા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ, જેમાં આમંત્રણને માન આપી પધારેલ મહેમાનો દ્વારા દરરોજ મહાઆરતી કરવામાં આવે છે. સાથે સાથે ગણેશ ઉત્સવના 9 દિવસ દરરોજ આસપાસના તમામ બાળકોને વિવિધ જાતના બટુક ભોજન કરાવવામાં આવે છે. તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી, પૂજન, આરાધના કરવામાં આવે છે.
ઉપલેટા ગામની મધ્યે નાગનાથ યુવા ગ્રુપ દ્વારા આયોજિત આ ગણપતિ મહોત્સવનું કાર્ય અમે વર્ષોથી આ કરીએ છીએ. આ ગણપતિ મહોત્સવના કાર્યમાં અમે 9 દિવસ ગણપતિની પૂજન અર્ચન કરીએ છીએ. તેમજ આજે નવમા દિવસે અમે મહાઆરતીનું આયોજન કરેલ હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. અને રોજ આરતી બાદ અમે બાળકોને બટુક ભોજન કરાવીએ છીએ, જેમાં રોજ બાળકોને અલગ અલગ બટુક ભોજન, જેમ કે ભજીયા, ચટણી, પાઉંભાજી, પકોડા, સમોસા, રોજ અલગ અલગ બાળકોને પ્રસાદી આપીએ છીએ. આજે નવમા દિવસે અમે બાળકોને બટુક ભોજનમાં લાઈવ ઢોકળા આપ્યા છે. અમારો મુખ્ય હેતુ, જેમ લોકમાન્ય તિલકે આ ગણપતિ મહોત્સવનું સ્થાપન લોકોની એકતા માટે કર્યું હતું, એ રીતે અમે હિન્દુ મુસ્લિમ સાથે મળીને અહીં ગણપતિનું આયોજન કરીએ છીએ.
અશરફ મામા પિંજારા. ગણપતિનું બાપાનું મેં સેવા કરી 9 દી. ઓલા વર્ષે કરી હતી, આજ પેલે કરી. આપણે કાંઈ ભાવ નથી કાંઈ ને આપણે દુઆ જ લેવી છે બસ. બારિયા કુટુંબના ભાવેશને બધા, અમિતને, આ બધા કુટુંબ બસ.
નામ ભાવેશભાઈ બારિયા, તાલુકો ઉપલેટા. ગણપતિ મહોત્સવનો કાર્યક્રમ કરેલો છે નાગનાથ યુવા ગ્રુપ તરફથી અને ગણપતિ મહોત્સવમાં અમે બાળકોને 9 દિવસ સુધી બટુક ભોજન ને બધું કરાવીએ છીએ, અલગ અલગ જાતનું વડાપાઉં, પાઉંભાજી, પકોડા, સમોસા વગેરે વસ્તુ ખવડાવીએ છીએ. અને આ આયોજનની અંદર અમે નવરાત્રિમાં પણ અમે ગરબી પણ આ ચોકની અંદર અમે હર વખતે કરી રહ્યા હોતા હોય છે. અને મહોત્સવની અંદર ભાગીદાર આજુબાજુના વેપારી મિત્રો પણ અમારા સહયોગી બને છે અને સ્વૈચ્છિક અમે ફાળો લઈ છીએ અને ગ્રુપની મહેનતથી આ કાર્યક્રમ અમે સફળ બનાવીએ છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.